ન્યૂ હોલેન્ડ 3032 ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ન્યૂ હોલેન્ડ 3032 મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. ન્યૂ હોલેન્ડ 3032 પ્લસ ટ્રેક્ટર છે અને મિત્રો તમને એનએક્સ સિરીઝમાં ટ્રેક્ટર જોવા મળશે. એટલે માહિતી વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક આપી અને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો મોડલની વાત કરું તો 2019ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મિત્રો બલવંતભાઈ છે. આ ટ્રેક્ટર બલવંતભાઈને વેચવાનું છે. 2019નું મોડલ જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર બલવંતભાઈને વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન પણ મિત્રો સારા કન્ડિશનમાં છે અને 35 હોર્સ પાવરમાં ટ્રેક્ટર છે. બાકી લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. મિત્રો નોર્મલ ફેરફાર થઈ જશે કિંમતમાં, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમે રૂબરૂ જોવા જશો તો તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું ભાઈ બલવંતભાઈનું કહેવાનું છે. કિંમતની વાત કરું તો 3 લાખ રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે બગસરા, જિલ્લો અમરેલી અને મિત્રો ગામ છે હામાપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર હામાપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો બલવંતભાઈ નામ અને 99250વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.